નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર પ્રભુ શ્રી રામ અને એમના પ્રિય ભક્ત હનુમાનજીની સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ અને હું ખાતરી આપું છું કે આ સ્ટોરી તમે ક્યારેય નહીં સાંભળી હોય. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો, ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. તમને ખબર હશે કે પ્રભુ શ્રી રામ રામેશ્વરમમાં પુલ બનાવ્યો હતો અને પુલ દ્વારા લંકા જઈ અને રાવણનું વધ કરી અને સીતાજીને, સીતા માતાને પાછી લઈ આવ્યા હતા. હવે રાવણ એક બ્રાહ્મણનો દીકરો હતો, એટલે શ્રી પ્રભુ શ્રી રામને બ્રહ્મ હત્યાનું પાપ લાગેલું. હવે આ બ્રહ્મ હત્યાનું પાપનું નિવારણ કરવા માટે ઋષિઓએ સલાહ આપી કે ભગવાન શિવનું તમે શિવલિંગની સ્થાપના કરો અને એ શિવલિંગ કૈલાસ પર્વતમાંથી લાવવાનું. હવે જ્યાં રામેશ્વર પુલ બનાવવાની શરૂઆત કરી હતી એ જ જગ્યાએ શિવલિંગની સ્થાપના કરવાનું નક્કી કર્યું અને પ્રભુ શ્રી રામે હનુમાનજીને આદેશ આપ્યો કે તમે અહીંયાથી દિવ્ય શિવલિંગ લઈને આવો અને આ ટાઈમે આવી જજો, કારણ કે મુહૂર્ત એ ટાઈમનું છે, મુહૂર્ત નીકળી જાય પછી કોઈ અર્થ નથી. હનુમાનજી તરત જ પ્રભુ શ્રી રામની આજ્ઞાનું પાલન કરીને તરત જ ત્યાંથી રવાના થાય છે. કૈલાસ પર્વત ત્યાંથી દૂર હોવાથી અને ઘણો જ ઊંચો હોવાથી હનુમાનજીને શિવલિંગ ગોતતા અને એમાં લાવતા ઘણી બધી વાર લાગે છે. મુહૂર્ત નીકળતું જતું હોય છે. મુહૂર્તનો સમય નીકળી જાય તો પછી કોઈ અર્થ નથી હોતો. આ બધી ઋષિમુનિઓ ચિંતામાં, પ્રભુ શ્રી રામ ચિંતામાં, સીતામાં ચિંતામાં. સીતામાને વિચાર આવે છે કે રામેશ્વરમાં જે દરિયા કિનારાની રેતી છે એનું એક શિવલિંગ મા સીતાએ બનાવ્યું અને એ શિવલિંગની વિધિસર પૂજા કરી. ઋષિમુનિઓએ, પ્રભુ શ્રી રામે અને સીતા માતાએ વિધિસર વિધિ કરી અને ભગવાન શિવની લિંગની સ્થાપના કરી અને એ લિંગને રામલિંગમ તરીકે ઓળખવામાં આવે છે.
આ લિંગને રામલિંગ તરીકે ઓળખવામાં આવે છે. થોડી વાર થઈ શિવલિંગમની સ્થાપના થઈ ગઈ, પછી હનુમાનજી પધારે છે. હનુમાનજી જેવી અહીંયા શિવલિંગ મૂકવા જાય છે, જોવે છે લિંગ તો પહેલેથી સ્થાપિત થઈ ગયું છે. જોઈ હનુમાનજી નિરાશ થઈ જાય છે અને કહે છે, મારી ભક્તિમાં ભૂલ હશે કે પ્રભુ શ્રી રામે મારી રાહ ન જોઈ અને આ લિંગ. અને હનુમાનજી ખૂબ દુઃખી થઈ અને રડવા લાગે છે. એટલામાં જ પ્રભુ શ્રી રામ આવી જાય છે અને કહે છે કે તારામાં કંઈ ભૂલ નથી, આપણી પાસે સમયના અભાવને લીધે આ લિંગની સ્થાપના કરવામાં આવી છે. તારી ભક્તિમાં કે તારા ભાવમાં કોઈ પણ અભાવ નથી. છતાં હનુમાનજી શાંત નથી થતા, રડતા જ હોય છે. હનુમાનજી પાસેથી એ લિંગ લઈ અને પ્રભુ શ્રી રામને શિવલિંગમની બાજુમાં જ એ લિંગની સ્થાપના કરી અને હનુમાનજીને આશીર્વાદ આપવામાં આવ્યા કે જે પણ રામેશ્વરની પૂજા કરવા આવશે પહેલા આ લિંગ, એટલે કે તારા લિંગનું નામ હું આપું છું વિશ્વલિંગમ, વિશ્વલિંગમની પૂજા પહેલા કરશે અને પછી શિવલિંગમની પૂજા કરશે. આજે પણ સાહેબ, જ્યારે પણ રામેશ્વર જાઓ છો ને, ત્યારે ત્યાંના ભક્તો, ત્યાંના પૂજારીઓ, એના પંડિતો પહેલા વિશ્વલિંગમની પૂજા કરે છે અને પછી શિવલિંગમની પૂજા કરે છે. કારણ કે હનુમાનજીને પ્રભુ શ્રી રામે વચન આપેલું હતું કે પ્રથમ વિશ્વલિંગમની પૂજા થશે અને પછી શિવલિંગમની પૂજા થશે. તો આજની તારીખમાં જે રામેશ્વર સિટી છે એ જ્યાં પ્રભુ શ્રી રામે શિવલિંગમની અને વિશ્વલિંગમની સ્થાપના કરેલી, ત્યાં અત્યારે ભવ્ય મંદિર છે. કદાચ તમે જાઓ તો ત્યાં જોજો ખરા. આ પૌરાણિક કથા તમે નહીં સાંભળી હોય, તો સાંભળી હોય તો બીજાને આગળ જરા સંભળાવજો અને ન સાંભળી હોય તો તમારા પુત્રને, પૌત્રને અથવા વડીલોને આ સ્ટોરી જરૂર ને જરૂર સંભળાવજો. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વીડિયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.